નમસ્કાર, મારી Manjula salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. આપણે જોયું કે બગદાણા બબાલમાં એક પછી એક કેટલા બધા ખુલાસાઓ થતા આવ્યા અને ખુલાસાઓ પછી આઠે આરોપીઓ કે જેમણે નવનીતભાઈ બાધલિયાને ઢોરમાર માર્યો હતો અને નવનીતભાઈ બાધલિયાને ખૂબ ઈજા થઈ હતી. અત્યારે નવનીતભાઈ બાદલિયા સાજા થઈ ગયા છે, પરંતુ આઠે આરોપીઓ છે તેમને માર પણ મારવામાં આવી, પરંતુ હવે મુખ્ય આરોપી કોણ છે તેના પ્રયત્ન થઈ રહ્યા છે અને તેને શોધવાના ખૂબ મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે આ આઠે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે અને તેમના રિમાન્ડ રજૂ કરાયા છે. આ આઠે આરોપીઓના નામ છે નાજુ કામળિયા, રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાલિયા, ભાવેશ ચેલાણા, પંકજ મેર અને ધીરુ શેરડા. આ આઠે આરોપીઓ છે કે જેમણે નવનીતભાઈ બાધલિયાને માર માર્યો હતો અને માર માર્યા પછી નવનીતભાઈ બાધલિયા હોસ્પિટલમાં હતા અને અત્યારે તેઓ સાજા થઈ ગયા છે, પરંતુ આઠે આ આરોપી છે અને તેમાં મુખ્ય આરોપી કોણ છે તેના શોધવાના ખૂબ મોટા પ્રયત્ન થઈ રહ્યા છે. એ વાત કરીએ આ બગદાણા બબાલની, તો બગદાણા બબાલમાં નવનીતભાઈ બાધલિયાને માર માર્યા બાદ અત્યારે હજુ પણ મુખ્ય આરોપી શોધાઈ રહ્યો નથી. તેના કારણે કોળી સમાજના આગેવાનો જ્યારે નવનીતભાઈ બાધલિયાને મળવા ગયા તો ત્યાં રાજુલાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને લાગ્યું કે આ તપાસમાં કંઈક કચાશ રહી છે અને પોલીસ કંઈ કસર છોડી રહી છે. તેના કારણે તેમણે પણ નવા 6 વકીલ નવનીતભાઈ બાધલિયા તરફથી એનું એક ટીમનું ગઠન કરી લીધું છે. અને આ સિવાય સરકાર દ્વારા આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતા એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે SIT ટીમનું સંગઠન કરવામાં આવ્યું છે અને આ દરમિયાન આ જે ટીમ છે, સમગ્ર ટીમ તેના દ્વારા મુખ્ય આરોપીને શોધાશે. જો આ રિમાન્ડ મંજૂર કરાયા છે તેમાં પણ કેટલાક નવા ખુલાસાઓ થઈ શકે છે અને કેટલી બધી નવા નામો જાહેર થઈ શકે છે. તેથી આ રિમાન્ડ પર સૌ બધાની નજર છે. સરકાર પણ આ બાબત અંગે ખૂબ રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે અને સરકાર પણ ખૂબ પરેશાન થઈ ગઈ છે, કારણ કે આ બાબત કેટલા દિવસથી ચાલતી આવી છે, છતાં પણ કેટલા દિવસો થયા છતાં પણ આ કેસનો ખુલાસો નથી થયો કે કોણ આમાં મુખ્ય આરોપી છે અને કોણે આ નવનીતભાઈ બાધલિયાને માર માર્યો હતો. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર, thanks for watching my video and અમારા મોરના વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.